Monday mark lapel pin. Rajeev મણિયારના જય જિનેન્દ્રને પ્રણામ. હમણાં એક વિદેશ યાત્રા પર પરદેશ ગયો હતો, તો ત્યાં આગળ પાછા આવતી વખતે થોડી નાની અમથી ભેટો ખરીદવા માટે એક મોલમાં ગયો. મોલમાં ઘણી બધી દુકાન હતી, એમાંથી એક દુકાન પસંદ કરી અંદર ગયો. બહુ મોટી બી નહીં ને બહુ નાની બી નહીં, પણ એ દુકાનની અંદર લગભગ ચાર પાંચ સભ્યો કામ કરતા હશે. બધા જે સરસ મજાનો યુનિફોર્મ પહેર્યો હતો, મોઢા પર સ્મિત હતું અને દરેક જણને જુઓ તો આમ લેપલ પિન લગાડેલી હોય, જેના ઉપર કાં તો પોતાનું નામ હોય કાં તો કંપનીનું નામ લખેલું હોય. પણ અહીંયા કંઈક ડિફરન્ટ હતું. અહીંયા ના તો દુકાનનું નામ હતું, ના તો માણસનું નામ હતું, પણ દરેક લેપલ પિન પર લખ્યું હતું બિઝનેસ is great. હા, લેપલ પિન પર આવું વાંચીને મને થોડુંક આશ્ચર્ય થયું કે આટલી બધી દુકાનો જોઈ, બધા પોતાનું બ્રાન્ડિંગ કરતા હોય, પણ આ વ્યક્તિએ લખાડ્યું છે બિઝનેસ is great. એટલે જોયું તો એક સભ્ય, બીજો સભ્ય, ત્રીજો, બધા જે હતા બધાના લેપલ પિન પર સેમ વસ્તુ. એટલે મને વિચાર થયો કે ભાઈ આના મેનેજર કે બોસ જે હોય એને આપણે મળવું જોઈએ. એટલે એકને કહ્યું તો એણે મુલાકાત કરાવી આપી. એ વ્યક્તિને જઈને જોયા તો લગભગ ચાલીસની આસપાસની ઉંમર હશે એમની. એમની પાસે જઈને મેં એમને કહ્યું કે હું Rajeev Maniar, I am from India, અને તમે આ બધાની લેપલ પિન ઉપર લખાડ્યું છે બિઝનેસ is great, તો એની પાછળનું મારે રહસ્ય જાણવું છે કે તમને આવો વિચાર કેવી રીતે આવ્યો? એમણે બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું કે સામાન્ય રીતે આપણે જ્યારે કોઈકને મળતા હોઈએ કે કોઈ દુકાનમાં જઈએ તો એ વ્યક્તિનું નામ લખ્યું હોય તો એને સંબોધિત કરીને આપણે કોઈ પ્રશ્ન જ પૂછતા હોય, પણ અન્ય કોઈ બીજી વાત ના થતી હોય. કદાચ જો તમને કોઈ કમ્પ્લેન હોય ત્યારે તમે કરતા હોય તો એ વ્યક્તિનું નામ લઈને કરતા હોય. પણ આ લેપલ પિન મેં લગાડ્યા પછી એક પોઝિટિવિટીનો મેં પ્રયોગ કર્યો. મેં જોયું કે દરેક જણ જે જ્યારે ખરીદીને જતું હતું ત્યારે એને એક સારા વ્યક્તિ પાસેથી, એક પ્રોગ્રેસિવ જ્યાં બિઝનેસ સારો છે એની પાસેથી લીધો એવો એક આનંદ આવતો હતો. અને સાથે સાથે જ્યારે મારા સ્ટાફ મેમ્બર બી એકબીજા જોડે વાતચીત કરે ત્યારે એ લોકોને બી કઈ વસ્તુ ક્યાં ગોઠવવી, ક્યાં ડિસ્કાઉન્ટ કરવો, કયું વધારે ચાલે છે, કયું અવોઇડ કરવા જેવું છે, આ બધા વિશે ચર્ચા થાય. એટલે બિઝનેસ is great એ એટલા માટે હતું કે કાયમ ને કાયમ જ્યારે તમે ત્યાં હો ત્યારે તમને બિઝનેસનો વિચાર આવે. અને આ વાત મને ખૂબ જ ગમી ગઈ, એટલે મને શેર કરવાનું મન થયું.
પછી એ બોસે મને પ્રશ્ન પૂછ્યો, તમને કેવો લાગ્યો આઈડિયા? મેં કીધું, your idea is great. મિત્રો, આપણા દરેક પાસે એક સરસ મજાનો આઈડિયા છે, પણ આ આઈડિયા ક્યારેક આપણે શેર જ નથી કરતા. આપણે આપણે જ્યાં કામ કરી છે ત્યાં આપણા સુપિરિયર જોડે, આપણા કલીગ્સ જોડે, જુનિયર્સ જોડે, એ લોકો જોડે આઈડિયા શેર કરીએ. આપણા પરિવારની અંદર આપણા પરિવારજનો જોડે, આપણા મિત્રો જોડે જ આઈડિયા શેર કરીએ એન્ડ makeyourmark.